News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ શહેરમાં હુસૈની ટિફિન સેવા તરફથી પહેલીવાર વિલાદત-એ-મૌલા ઈમામે હુસૈનની ઉજવણી કરાઈ. ઉજવણીના ભાગરૂપે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજી આંખો અને દાંતને લગતી સમસ્યાઓને લઈને ચેકઅપ કેમ્પ યોજાયો. વિવિધ ધર્મના ધર્મગુરુ હાજર રહીને કરાઈ ઉજવણી. આણંદ ખાતે આજરોજ હુસૈની ટિફિન સેવા તરફથી પહેલીવાર વિલાદત-એ-મૌલા ઈમામે હુસૈનની ઉજવણી કરાઈ. શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી આંખોની તપાસ કેમ્પ યોજાયો, સાથે દાંતને લગતા પ્રશ્નોને લઈને મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો. સાથે આ ઉજવણીમાં બાંધણીના દુપટ્ટા અને અત્તરનું રાહત ભાવે વેચાણ કરવામાં આવ્યું હતું. આ વેચાણમાં થયેલ આવકના નફાના ભાગરૂપે હુસૈની ટિફિન સેવામાં આપવામાં આવ્યા હતા. પ્રોગ્રામની શરૂઆતમાં હાજર મહેમાન જનાબ મૌલાના પરવેઝ યમનીનું સ્વાગત પ્રમુખ તોહિબ ખાન પઠાણે કર્યું. બીજા મહેમાન મનદીપસિંહ ગયાનજીનું સ્વાગત ઉપપ્રમુખ સાદિક અલી સૈયદ એન્જિનિયરે કર્યું. ફાધર જીતેન્દ્રનું સ્વાગત એસઆર કાઝીએ કર્યું અને આયત હોસ્પિટલવાળા ઇમરાનભાઈ ક્લાસિકનું સ્વાગત મૌલાના ઇશ્તિયાક સાહેબે કર્યું. મૌલાના ઇકબાલ પટની મિલ્લી કાઉન્સિલનું સ્વાગત મૌલાના સોહેલ અશરફીએ કર્યું. વિપુલ મેઘવાનનું સ્વાગત પ્રોફેસર પરવેજ મેમણ તરફથી કરવામાં આવ્યું અને હાજર મહેમાનો તરફથી આ કેમ્પ અંગેનું પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. આ કેમ્પ દરમિયાન આંખ અને દાંત ચેકઅપ કુલ 260 લાભાર્થીઓએ લીધો હતો અને હુસૈની ટિફિન સેવા આણંદના તમામ મેમ્બર તરફથી શંકરા આઈ હોસ્પિટલના આવેલ ડોક્ટરોનો તથા દાંતના ડોક્ટર એજાજ મેમણ તથા આ પ્રોગ્રામને સપોર્ટ કરનાર તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરાયો. પ્રોગ્રામને સફળ બનાવવા માટે હુસૈની ટિફિન સેવા આણંદના તોહિબ ખાન પઠાણ, સાદિક અલી સૈયદ, એન્જિનિયર પરવેઝ મેમણ, મુનાફ બાપુ, સજાદ બાપુ, મૌલાના સોહેલ અશરફી, મૌલાના ઇશ્તિયાક, મૌલાના અઝહર, એસ.આર. ગાઝી, કામિલ ખાન, આશિક શેખ, કાદર મેમણ, ઇદ્રીસ વોરાએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ મેમણ મોહમ્મદ પરવેઝ છે. હું હુસેની ટિફિન સેવામાં ખજાનચી તરીકે ફરજ બજાવું છું.
આજે કાર્યક્રમ યોજાયો, શું છે વિષય?
આજે આ 3 શાબાન મૌલા હુસેન અલૈહિ સલામના વિલાદતના મોકા પર એક હુસેની ટિફિન સેવા તરફથી એક ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દાંત અને આંખોના દર્દ માટે આ મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે.
કઈ કઈ સુવિધાઓ હતી અને શું વિતરણ?
હા, આ મેડિકલ કેમ્પમાં જે લોકોને મોતીનું ઓપરેશન કરાવવાનું છે તો એ લોકોને મોતીનું ઓપરેશન ફ્રીમાં કરી આપવામાં આવશે અને મોતીનું ઓપરેશન શંકરાય હોસ્પિટલ મોગરમાં કરવામાં આવશે અને જે લોકોને દાંત અને આંખોમાં બીજી કોઈ પણ તકલીફ છે તો એ પણ એનું અહીંયા આગળ ફ્રીમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીંયાથી કુંડા અને દુપટ્ટા વિતરણ કરવામાં આવ્યું?
જી હા, અને અહીંથી કુંડા અને દુપટ્ટાનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે અને દુપટ્ટા જે છે એ 150 રૂપિયામાં બે અને અત્તરનો એક સેટ છે, બે સેટ, એ 150 રૂપિયામાં બે આપવામાં આવી રહ્યા છે. એમાં જે કંઈ પણ નફો થશે એ હુસેની ટિફિન સેવામાં લેવામાં આવશે.
News Nation Anand, સત્યની સાથે.